વડોદરા આપણી સાથે છે રાઠોડ હર્ષાબેન સર આ નમસ્તે સર મારું નામ રાઠોડ હર્ષાબેન છે ગામ પીપળી તાલુકો પાદરા જિલ્લો વડોદરા મારા સખી મંડળનું નામ શ્રી પ્રમુખ સ્વામી સખી મંડળ છે અમારા મંડળની બહેનો શાકભાજી શોટિંગ કટિંગ અને હું બીસી સખી તરીકે કામ કરું છું અમારા મંડળની કુલ વાર્ષિક આવક ત્રીસ લાખ રૂપિયા છે હા સર એટલે ખાલી શાકભાજી કટિંગ જ કરવાનું કટિંગ કરીને આપી દેવાનું છે ના અમે પાદરાથી જથ્થાબંધ શાકભાજી લઈએ છીએ એને તુવેર છે પાપડી છે વટાણા છે એને ફોલી અને પછી અમે પાદરા કંપનીઓમાં આપીએ છીએ કઈ કંપનીઓ એટલે અમે શ્રીજી ટ્રેડિંગ કંપની છે એ લોકો પછી છૂટકવે છે હા એ લોકો છૂટક આ રીતે કઈક સંસ્થા હોય એમાં શાકભાજી જરૂર હોય ફોલેલું એમાં ત્યાં પહોંચાડે છે એ લોકોને પેકિંગ કરીને આપ્યા હોય તો તમને હજુ હજાર પૈસા આપે હા એનો અમારે પ્રોસેસ ચાલુ છે સર અને મારે બીસી સખી તરીકે અને ખેતી ને પશુપાલન નું કામ ચાલે છે એમાં હું વાર્ષિક મારી પોતાની સાત થી આઠ લાખ આવક છે અમે એકસો એસી બહેનો જોડાયેલી છે તે બધી બેનો લખપતિ તો છે પણ હવે કરોડપતિ દીદી બનવાની ના પણ એટલે આ ગોલ મેળવવા માટે તમારે હતાશ થયા વગર આવો જ એક ટેમ્પરામેન્ટ રાખવું જ પડે કે ભાઈ અહીંયાથી આગળ જવાનું છે અમે કરોડપતિ થયા ને પચાસ લાખ સુધી પહોંચ્યા તો આનંદની વાત છે ને આપણી પાસે શું હતું ને શું મેળવ્યું એક સ્ટેપ આગળ વધ્યા તો આનંદ કરવાનો આપણે દુઃખી થઈ જઈએ ક્યાં આગાડી બીજાનું જોઈને દુઃખી થયે કે પેલા બેને જે છે આપણું આપણી વાત કરવાની હોય ને આપણે હમે વાળાનું જોઈને શું કામ દુખી થઈ જાય આપડે આપણો વધ્યા આગળ એટલે આનંદ કરવાનો ભલે ખુબ સરસ મને થેન્ક યુ ધન્યવાદ